નવા દાયિત્વ સાથે નવી દિશા, નવી પ્રતિબદ્ધતા. ગાંધીનગર સ્થિત સ્વર્ણિમ સંકુલ બે ખાતે રાજ્ય સરકારના આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ સ્વતંત્ર હવાલો તથા પ્રોટોકોલ રાજ્યકક્ષાના મંત્રી તરીકે શ્રી પ્રફુલભાઈ પાનશેરીયાએ પદભાર સંભાળ્યો. ત્યારે આ પવિત્ર પ્રસંગે આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરીયાએ સર્વજન સુખાય અને સર્વજન હિતાય એવા શુભ સંકલ્પ સાથે સૌ કોઈના કલ્યાણ માટે પ્રાર્થના કરી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા. ત્યારે આ તકે આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરીયાએ જણાવ્યું હતું કે, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના મક્કમ નેતૃત્વ હેઠળ રાજ્યના આરોગ્ય અને તબીબી શિક્ષણ ક્ષેત્રે આધુનિકતા, કાર્યક્ષમતા અને સર્વસમાવેશી સુવિધાઓનો લાભ અંત્યોદયના માનવી સુધી પહોંચે તેવા દ્રઢ સંકલ્પ સાથે રાજ્ય સરકાર, આરોગ્ય વિભાગ અને તેમની ટીમ દ્વારા કાર્ય શરૂ કરવામાં આવશે. ત્યારે આ અવસરે અસીમ લાગણી સાથે સૌજન્યપૂર્ણ શુભકામનાઓ બદલ આરોગ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરીયાએ અંતઃકરણ આભાર વ્યક્ત કર્યો હતો.